ડુંગળી, દૂધી, રીંગણા, તુર, ટમેટા, ધાણા, મેથી, મરચા, વાલોર,
કોકની સાડા છ કરીએ.
સંજયભાઈ, આમાં કેટલા કરાડો?
કોઈને નાખો ને બે
ચણા આવી ગયા.
માં નો થાય, બીજો કઈ ધંધો કરવાનો.
આ એક કોબી લખજો.
કોબી કુકામાં
તમે લેતા ને તુવેર.
વજન થયું લખી નાખજો.
સાડા અઢાર હિંમત દુકાવાળા છે. સાડા આઠ કિશન વાળા વીસ ના કિલો મરચા,
ચાલો, હાલો મૂકવાનું છે.
પચીસ રૂપિયા. સાડા એકલા
એ ભાવદાદા, ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા મરચા.
સાડા આઠ કરજો કુકામાં હિંમત દુધાવાળા.
તરી રૂપિયાની કા.
આઠ કિલો તમારે લેવાની. આઠ કિલો એમ જેમ કરી મરચી, સાડા છ કિલો લાલા લંબરમાં કરો. મરચા વીસ ના કિલો, મરચા વીસ ના કિલો. અરે ભાવ દાદા, મરચા વીસ ના કિલો. હાલો તો લેલો ભાઈ, તમારી દસ ની કિલો, દસ ની કિલો.
કોબી લીધી
અરે તારે લેવા તો
તને તુર મૂકી દે ને, તુરની ગાડી મૂકી દે. ત્રણ કિલો બીજા.
દસ
હું તો મફત ખવડાવી દઉં, રૂપિયા પંદર
ત્રણ કિલો ધાણા બીજા એમ જેમ કરજો.
પચાસ હતા તોય ખવડાવી દેતા. આ તુવેરા બુવેરા મુજણ બોલે કોણ?
સાડા નવ લખજો માનસિંહભાઈ રાજાપરામાં.
લઈ લો, લઈ લો, ગરમબા લઈ લો.
અગિયાર કિલો જયરામ વાવડી અગિયાર છે.
આ હાકડીનું ફુલાવર છે.
પકા હું ભાવ કાઢ્યો?
કોઈ ભાવ પૂરા થઈ ગયા છે. એક ભાવાભાઈ મારા પર નો મૂકવાનો છે, એક ધનાભાઈ નો મૂકવાનો છે.
હા ભાઈ લઈને ગયા આમ.
હા લઈ લો ભાઈ, એકવીસ કિલો ફૂલેવર.
ડુંગળી હા એટલી જ છે.
ડુંગળી પૂરી થઈ ગઈ છે, કોનો મૂકવાનો?
પકા જતી રહે ને.
હા હોય ગઈ. સાડા નવ કિલો લખજો એમ જેમ ના.
સાડા નવ લખજો એ સંજયભાઈ.
હા તારો એટલે છે ને ભાઈ, સાડા નવ એમ જેમ કરજો.
લખ્યો લેવા શેના
આ ન કરે. આ ચેતનમાં ડુંગળી કરજો છ કિલો ભાઈ, છ કિલો ચેતનમાં ડુંગળી કરજો.
ઓ પકા શેના નું ભાવ કીધો?
પચીસ રૂપિયા, પચીસ
આપણું બિલ થાય
બે ચાર તો લઈ લે, પચીસ ના કિલો કોબી લેખો સાઠ નું જબલું,
કોબે હું કાઢ્યું? હોના બે ઠોકર એમ કરે. સાઠ નો એક હોના બે છે.
સાઠ નું એક, બે લો હોની બે, હોની બે, બે ના હો, એક ના હાઠ, હોનો જોટો, એક ના હાઠ, બે ના હો, એક ની બીજી ના હાઠ.
બે લઈને હોના એ ચેતન
વિજય મારા પણ મેં કોબી કરો, જયરામભાઈ માં બે કરી નાખો, એક ની બે કરો જયરામભાઈ.
તારે નથી લેવાની કોબી? ઓની બે શું ને આના આ ધાણા ગુલાબ ધાણા.
કોબી હોની બે અરે રિયા તુર વી ની કિલો, પાંચ કિલો લેજો. હા જયરામભાઈ માં બે કોબી કરી ભાઈ.
અરે મરચાં લેવા વીસ રૂપિયા મરચાં તુરી વીસ રૂપિયા.
અરે મરચા વી ના કિલો, મરચા મરચા વી ના કિલો,
એટલે બે લઈ લે, એક ના એસી થાય છે પછી.
હોની બે, હોની બે, હોની બે, હોની બે, ચાર લઈ લે, ચાર લઈ લે, પાંચ લઈ લે તો નહીં થાય.
ઓલા સંજય ભાઈ ઓલી બાઈ બાવળી બાઈ
હાલા તું તમારી બાંધો ક્યાં આટા મારો? હાલે બંધાઈ દો, હાલો જલ્દી, હાલો જલ્દી, આ લુગડું ખાલી કરી દેજો ચલાકો.
ઓલા ટેમ્પો વેઈ ગયો.
હા લો ખેડૂત આ દેવા છે, તું બીજી લઈ જઈ બીજામાં, તુંદલી ઘણી પડી છે. આ તું લખજો ભાઈ, સાડી સત્યાવીસ કિલો કુકામાં ડાયરી આવી હતી, પંદર રૂપિયાનો ભાવ લખજો એમાં.
હાલે દઈ દે. આમાં બાંધ્યો.
હાલો ભાઈ આમાં ખાલી કરી નાખો. કાંઈ ગયા મારા ભાઈને બોલાવે બે કરો શાંતિ.
મૂકી દે ને રીંગણા મૂકો, રીંગણા જે મૂકો.
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા, આ ઘનશ્યામ રાજા ખાના રીંગણા, ઘનશ્યામ રાજા ખાના રીંગણા સંજયભાઈ.
હાલ ને હવે. ઓ ભાઈ ભાઈ કરે.
હાલે રિયા જઈને ઓરો કરો, વાંધો કઈ?
બૈરું પડી ગયો, પેલા કીધું વાંધો હતો.
ધાણા ધાણા તારા સુપર.
હા વીસ રૂપિયા તાર લેવાના. ઓલા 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 વીસ માં ત્રણ વીસ માં ત્રણ
આ મરચા વીસ રૂપિયા, એ પાંત્રીસ રૂપિયા, એ તાર ફરી ફરી ઠોક કરે તો હા એ તાર ત્રીસ રૂપિયા ફરી,
નાખો, વીસ માં પાંચ ના લાવ્યો.
એ પાંચ ના જ લાવ્યો, દસ અને પાંચ ના.
મારા
હા ભાઈ જયરામ વાળી ચાર કિલો લખજો ભાવ ભાઈ માં
હારા મરચાં લેવા છે. હાલો મત નાખો, પચીસ બે નાખો. ના ના એક નું નાખ.
આ માનસિંહ વાળી છે તો.
હટલાવો માને હટલાવો સજી એને બોલાવે.
અરે ઓ તો અલ્બા રીંગણા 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 રીંગણા
થાકી ગયા વાદા ખોદા હવે. ત્રણે જવા દો.
એટલું રૂપલું એટલું કરે આમાં વાંધો ભાઈ
હવે છવ્વીસ કિલો ખાલીમાં મરચા કરજો.
હાલે તારા મરચા મૂકી અહીંયા.
હવે પેલા અહીંથી લઈ લે એક વાર. હાલ ભાઈ રીંગણા હાલે ઇન્ટુલા.
હલો, આ વીસ રૂપિયા.
હલો,
રીંગણા બોલો ને, પચાસ રૂપિયા તો ચાલુ કરો.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ. હલો, એક જ પાંચ તેર ચોવીસ પાંચ છ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એસી એકાસી પંચ્યાસી નેવું સો રૂપિયા.
લઈ લઈ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ. હાલો એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ એકો છત્રીસ. હવે તમે એકો છત્રીસ સમજે. એક દીપક, એક એમ છે દીપક. આ મસરૂભાઈ વાળા હાલ ભાઈ વી નું ડબલું. આ વી એકવીસ બાવીસ પચીસ છવ્વીસ તરી. હાલે રિયા છે તરી નું ડબલું.
તરી તરી
ભલા જોરદાર છે પણ આ તરી એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ. હવે ચાલીસ થયા. એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ. હાલો પચાસ થયા. હા, જોઈ લો મોર આપણે
ફોન આવે બસો જમા નાખો.
બે ખાલી દાઉદ,
ખાલી ભાવમાં હેડેલું લઈ લઈને બધું હેડેલું જ છે.
બે ખાલી દાઉદ. હાલ ભાઈ ડિજિટલ તુવેર. હાલ ભાઈ તુવેરા તુવેર. હાલે રિયાજ. આ કાળુભાઈ રાજપરાની આવી. હવે નરસિંહભાઈ, હલે રિયાજ. હાલ ભાઈ તુવેરા તુવેરા. હાલે મસા. ના ફોન હતો તમારે તો ડુંગળી વેચે છે. વહેલા કરવો છે ને.
આ બસો જમા નાખી દે તમારે તરી જમા નથી છૂટા નથી મારે.
હા, વીસ કિલો. હા, વેચાઈ ગઈ.
ચીઠી આપી દીધી
કોબી છે, કોબી લઈ લો. બે હોની બે સાઠ ની હોની બે લખું. વીસ ની કિલો તમારે, વીસ ની કિલો. આ વીસ રૂપિયા હીરા બેન લખજો. હા કે ના? સાડા આઠ કિલો ઉપર બે વાળી છે, લેવાની છે.
ફુલાવરમાં સંજય નાનજી.
આ પચીસ રૂપિયા એમ કે લખજો ભાઈ, પાંચ રૂપિયા વાળી. સાડા નવ કિલો પચીસ રૂપિયાનો ભાવ. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. અરે ભાવ તમે તમે શું કે સયા લેવા લઈ લો, લઈ લેતા જેના આમ છે.
તો અહીંયા હાજર જ છે.
હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો.
લખાયું ને તમે
વજન મારી દો.
આ તરીનો કિલો.
ફુલાવર સંજય નાનજી
હું ઉપાડ્યો
થોડું ફુલેવા સંજય નાનજી કરજો બે.
લખી નાખ્યું.
અરે વિદ્યા ભીંડો લેવાનો તો આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ભીખાડા લે.
વીસ રૂપિયા ક્યાં હું બોલું સામે એક મારો લઈ
આ એક એમ તેનો લખજો.
એમ જેમ ચાર કિલો આપે. તમે લીધી વાર મને વિનોદ કરવા દો. ભીખાલાલમાં અઢી કિલો.
એ વાલો જોઈતી હતી હીરો બોલની.
આ વીસ નું જબલું ઉધડું. હા તો ભાઈ વીસ નું જબલું ઉધડું. સાડા સાત કિલો વજન લખજો જયરામભાઈ વાળી હીરાબેન માં. હવે વીસ નું જબલું ઉધડું. આ વીસ રૂપિયા લખજો ભીખાલાલ.
ના ભાઈ ના, ગ્રાહકમાં બે સિંગ આપો તો રાજી થઈ ગઈ.
કોબી હોની બે. હાલ ભાઈ દૂધી દૂધી.
એ બુધા હોની બે કોપી હોની બે.
કોબી હોની બે થોડી હોની બે કોબી.
તુર હારી જ છે, દાણા દેશી છે થોડું.
આ વીસ નું જબલું.
તમારે લેવાની ગીતાબેન તુર વીસ રૂપિયામાં.
આ પચાસ નું જબલું. એ લેવાનું પેલા આ ખોટું વેચાઈ ગયું. બોલો.
લખવાનું એમ દૂધી
હા, જે જોઈ.
પચાસ વીસ પચીસ રૂપિયા બે જબલા વેચાય. સાત સાત કિલો થાય.
દાંડિયા સાઈડ લાંબો,
ક્યાં આવી હે ગાય પણ તું એ તે
દાંડિયા સાઈડ લાંબો કરો, લાંબો કરો.
અરે મહેમાન દૂધી દૂધી દૂધી. હાલ ભાઈ દૂધી દૂધી. અરે ઇન્દુડા, અરે ઇન્ડિયા, અરે રિયાજ, અરે મહેમાન.
પચાસ રૂપિયા
એટલે એક સુનડી ક્યાં ગઈ મેં ડુંગળીની?
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા સિત્તેર સિત્તેર એની વાત છે સિત્તેર એકોતેર પંચોતેર એસી એસી કુકો એક એમ બે એક એક કઈલો એક જયરામ વાવડી.
હા, હવે ડુંગળી એક ટુકડી ક્યાં નાખી?
એસી એસી લાઈ, હું નાની લઈ લો, મોટી ને છે.
હા એક ટુબાલ ટાઉનમાં કરજો. એમ જેમ કેન્સલ કરી નાખજો. નાની ને ચાલીસ રૂપિયા.
મારી લગીને
આ પચાસ રૂપિયા એમ જેમ લખજો નાની નાલા ફાયદો એમ કરી એના એના એકસો ને એક ત્રણસો રૂપિયા એના.
તારે નાની લેવી હોય તો પચાસ વાળી લઈ લે.
હાય પ્રકાશભાઈ,
આ બે બે ના વીસ રૂપિયા.
હાય પ્રકાશભાઈ. કુકો એમ જે જરમ બાવડી નીડી.
હા એસએમમાં કરી. હાલો એનો આ વીસ ના બે જબલા. અરે લેવાના વીસ ના બે રૂપિયા. વીસ એકવીસ બાવીસ પચીસ. આ જયરામ બે વાળા હે. પચીસ ના બે. એ ગીતાબેન પચીસ ના બે જબલા જાય હે. છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ. હવે કરીને બે બે ના તરી છે એક ના ને બે ના તરી. એકત્રીસ ચાલીસ. ચાલીસ કે ચાલીસ છે ગીતાબેન. આ પચાસ રૂપિયા કૂકો બે લખજો. આ લખજો કૂકામાં બે. હા ભાઈ ભીંડો ભીંડો ભીંડો. પાટીઓ નાખી ને આજે શું ભર્યું તું પાછું?
ના ભાઈ ના.
કાલ ભર્યો તો આજ તો ભરીને પછી તું.
શું તાર જોઈ છે? ધાણા જોઈ ને. એ અરે ગોઈ હારો, અરે ગો હારો છે.
ભીંડો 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 હાલે ભીંડો હાલે મેબા. અરે મેબા ભીંડો લેવો સુપર.
વીસ રૂપિયા કે
આ વીસ નો કિલો. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, હવે એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ. આ તારા છે પણ તેત્રીસ રૂપિયા. આ જોઈ લે હવે, આ જોઈ લે.
જોઈ લો.
તેત્રીસ થયા. એક વાર લાવું.
તો હું જો જો કરું છું.
હા, હવા ચલો તીકો તારી માં. હાલ ભાઈ, હરે ગો હરે ગો. છવ્વીસ નહીં, ત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા.
હા બોલતો હા હા આપણે કહેવાનું કોઈ દી હોય જ નહીં એવું.
અરે મેબા હરે ગો લેવાને મેબા. અરે શૈલા, હાલ ભાઈ, હરે ગો હરે ગો.
તો બે બે આવશે ધોટો હોનો બે સાઠ ની એક હોનો ધોટો.
હાલ ભાઈ, હરે ગો હરે ગો. અરે જયરામભાઈ, અરે કલ્યાણભાઈ, હરે ગો. અરે કાકા,
લે હરખવો હરખવો હરખવો.
આ મેબાની છ કોપી લખજો.
પચાસ રૂપિયા ક્યાંય
આ મેબાની છ કોપી કરી નાખી, પાંચ લખી, છ લખી મેં કાકા.
પચાસ સાઠ નો કિલો.
આ એકાવન નો કિલો, સાઠ નો કિલો, એક હોય, બે હોય, બે હોય, છ હોય, છ હોય, છ હોય, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર, બરાબર, બોતેર, રાધવભાઈ બોતેર, તોતેર, પંચોતેર, પંચોતેર. એક સૈલો એક મેબો, એક સૈલો એક મેબો, એક એમ છે.
એક આપણો ને એક અમારો. થઈ ગયા થઈ ગયા.
બે હજાર તો ભૂકો કાઢેલા કામ પતે.
કાકા તમારે કયો લેવાનો? હા હા રહ્યો.
આ એમ જેમ લખો સાત કિલો, સાત કિલો એમ જેમ લખો.
ચૌદ તારીખ સુધી હાલ છે ને હું
આ મેબામાં સાત કિલો કરો.
કાકા પેલા જ લઈ લીધો.
આ સહેલામાં લખજો દસ કિલો. અરે વીસ નો કિલો લખજો, વીસ રૂપિયાનો કિલો. જો અડધો કરે લખજો, વીસ નો કિલો હે. હા, અડધો અડધો સહેલામાં કરે. હાલ ભાઈ વાલો, હા બોલો.
મોટાઓને આવું પડે લેવા, આ નો મળે.
હાલ ભાઈ દવાની કિલો, હા ભાઈ દવાની કિલો એમ છે.
એને જોઈ
વીસ નો કિલો આપવાનો. આ માનસીભાઈ વાળી લખજો ભાઈ. આઠ આઠ કિલો એમ છે, હોય નહીં દવાની કિલો વાલો. કોબી હોનો છોટો ને કોબી હોનો છોટો.
ઓલો પડી ગયો પછી માથા પડી જાય.
ટમેટા લેવાના છે. હા, આ દવાના કિલો થઈ ગયા.
પચાસ રૂપિયા
પચાસ વીસ ના કિલો. આ તો ત્રીસ કિલો એ બધા નાના. આ ત્રીસ કિલો. હા, એ બધા જાજો પંદર ના કિલો થયા. ભાવ ભાઈ મારા પર.
એ ગીતાબેન
આ લખજો ભાઈ સાડા આઠ કિલો ટમેટા ભાવ ભાઈ મારા પરમાં.
તું ગીત ને કીધી
હમણાં ઓલે આવશે. લેવાના ભાઈ. આ ત્રીસ ના કિલો મરચા.
ઓલા વી ના કિલો. હા, હારા બધા ચાર થઈ માપના કરી લીધો. લેવાના લીધા છે તરી બે ઠોક ને હારા લીધા.
ના મહિને
અરે રિયા દાદા, વીણો ધાણા ધાણા લેવા ધાણા
ખાલી દાવ ભેગા નહીં દે એટલા થોડા
વધી જાય. ચાલો, પડી જાય વધે તો
એક લઈ ગયો, લઈ દો દસ લઈ દો, લઈ દો.
ઓલા પડી જાય, ઓલા પડી ગયા ને મરચા વી ના કિલો.
વી કરી નાખ્યો મારા.
હા, વી કરી ના કિલો. અહીં ભાઈ જાય.
પચીસ એ તારા બટેકા લઈ એક નો લઈ તું પચીસ માં આવશે.
હવે રિયાઝ વાલો દસ ની કિલો.
આ સુના એક પાંચ
બીજી જવા દે ને. પેલા કોને કોને કોક પાંચ સીધા દીને હાલે લેખ નાખે.
અરે મુકા ચીણ્યા લેવા હોય તો ચીણ્યા.
હમણાં આપણા નાખી છે, કોઈ નથી. ધાણા કુકા નાખ ને દવા ના કિલો. બીજા નાખ પાંચસો કિલો શું થાય? અરે ઈનું દૂધી દૂધી, અરે ઈનું, અરે રિયાઝ, અરે રિયાઝ, દૂધી આવી દૂધી. હાલ શરીર થયા હે, શરીરનું જબલું લખો. એક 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 ભાવ ભાઈ અને ખાલી દાઉદ. તરી તરી રૂપિયા દૂધી બે લખજો, ખાલી દાઉદ ને ભાવ ભાઈ. ઓ સૈલા, ઓ સૈલા, આજ ભરતામાં કરંટ આવે એવું છે.